નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું ચણામાં ફૂલ ફાલ માટે આપણે કયા કયા ખાતરો અને કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ જેથી ફૂલ સારા બેસે, ફાલ સારો આવે અને ઉત્પાદન ખૂબ સારું મળે. તો આ બધી જ માહિતી આપણે આ વીડિયો થકી લેવાના છીએ, તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો. ખેડૂત મિત્રો, ચણામાં ફૂલ અવસ્થાએ ખાતરની વાત કરીએ તો આપણે ફોસ્ફરસ અને પોટાશયુક્ત ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, જેનાથી ફૂલ સારા બેસે છે. એમાં આપણે પહેલાં ખાતરની વાત કરીએ તો એમાં એમાં તમે જીરો બાવન ચોત્રીસનો સિત્તેરથી એંશી ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો, જેનો તમે ફૂલ આવ્યા પહેલાં અથવા ફૂલ આવ્યા પછી બંને રીતના છંટકાવ કરી શકો છો. આમાં ફોસ્ફરસનું પ્રમાણ વધારે હોવાથી આપણને ખૂબ સારો ફાલ બેસશે. અથવા બીજા ખાતરની વાત કરીએ તો ફૂલ આવવાની અવસ્થાએ આપણે તેર ચાલીસ તેરનો પણ છંટકાવ કરી શકીએ છીએ, જેનાથી પણ ખૂબ સારું ફ્લાવરિંગ જોવા મળશે અને ફૂલ સારા બેસશે એટલે એમાંથી આપણને ઉત્પાદન સારું મળશે. ખેડૂત મિત્રો, હવે દવાની વાત કરીએ તો એક છે ગોદરેજ કંપનીનું ડબલ, જેમાં છે હોમોબ્રાસિનોલાઇડ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા, જે એક વૃદ્ધિ નિયમનકારક છે, જેનો તમે દસ મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો જ્યારે આપણે ફૂલ અવસ્થા હોય ત્યારે, અને બીજો છંટકાવ એના પંદર દિવસ પછી કરવાનો છે, જેનાથી તમને ફૂલની સંખ્યામાં વધારો જોવા મળશે અને ફૂલ આવ્યા પછી એને ખરતા પણ અટકાવે છે. અને બીજી દવાની વાત કરીએ તો એ છે ક્લોરમેકોટ ક્લોરાઇડ, જે પણ એક વૃદ્ધિ નિયમનકારક છે, જે છોડની વાનસ્પતિક વૃદ્ધિને અટકાવી ફૂલની સંખ્યામાં વધારો કરે છે. તો એનો પણ તમે ત્રણથી ચાર મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો, જે તમને બીએસએફ કંપનીનું લિવોસિન અથવા એગ્રોસ્ટાર કંપનીનું લિવોસ્ટારના નામથી પણ મળી જશે. ખેડૂત મિત્રો, આમાંથી તમે કોઈ પણ દવાનો છંટકાવ કરી શકો છો, જેથી ચણાના પાકમાં ફૂલ ફાલ સારો બેસે. ધન્યવાદ ખેડૂત મિત્રો. આવા જ ખેતી અને રોગ જીવાતના પ્રશ્નો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.